સિઆમ સિમેન્ટ બિગબ્લોક કન્સ્ટ્રક્શને ભારત ખાતેની કામગીરીનો પ્રારંભ કર્યો છે. સંયુક્ત સાહસે ગુજરાતના ખેડામાં ભારતના પ્રથમ એએસી વોલ અને પ્લાન્ટનું કોમર્શિયલ પ્રોડક્શન શરૂ કરવામાં આવ્યું છે. વાર્ષિક 2.5 લાખ ક્યુબિક મીટરની ક્ષમતા ધરાવતા ખેડા યુનિટમાં લગભગ રૂપિયા 65 કરોડનું રોકાણ કર્યું છે. અમદાવાદ નજીક ખેડા ખાતે આ સંયુક્ત સાહસનો પ્લાન્ટ ભારતમાં એસસીજી ગ્રુપનું પ્રથમ રોકાણ છે ને જરૂરી મંજૂરીઓ પછી ખેડા પ્લાન્ટને બીજા તબક્કામાં વાર્ષિક 5 લાખ સીબીએમ સુધી વિસ્તારી શકાય છે. અને સિઆમ સિમેન્ટ બિગબ્લોક કન્સ્ટ્રક્શન ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડ એ 52.48 સંયુક્ત સાહસ કંપની છે, જે બિગ બ્લોક કન્સ્ટ્રક્શનને તેમાં 52% તથા એસસીજી ઇન્ટરનેશનલ 48% હિસ્સો ધરાવે છે. મહત્વનું છે કે ગુજરાત સ્થિત બિગ બ્લોક કન્સ્ટ્રક્શન લિમિટેડ અને થાઇલેન્ડની એએસસીજી ઇન્ટરનેશનલ કોર્પોરેશન કંપનીએ લિમિટેડ વચ્ચેના સંયુક્ત સાહસ સિઆમ સિમેન્ટ બિગબ્લોક કન્સ્ટ્રક્શન ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડે ગુજરાતના ખેડામાં તેના પહેલા પ્લાન્ટનો કોમર્શિયલ પ્રોડક્શન સાથે તેની ભારતની કામગીરીનો પ્રારંભ કર્યો છે અને ભારતીય બજાર માટે આગામી પેઢીના વોલિંગ સોલ્યુશન્સ લોન્ચ કરવાના વિઝન સાથે આ સંયુક્ત સાહસે અમદાવાદ નજીક ખેડા જિલ્લામાં ભારતના પ્રથમ એએસી વોલ પ્લાન્ટ સહિત વાર્ષિક 2.5 લાખ ક્યુબિક મીટરની ક્ષમતાનો પ્રોજેક્ટ ઊભો કરવા માટે લગભગ રૂપિયા 65 કરોડનું રોકાણ કર્યું છે અને 2015માં સ્થપાયેલી big block construction limited AAC block સ્પેસમાં સૌથી મોટી પૈકીની અને એકમાત્ર લિસ્ટેડ કંપની છે.
અમે લોકો ખેડામાં એક નવું વેન્ચર સ્ટાર્ટ કરીએ છીએ, જેમાં 52% શેર બિગ બ્લોકનું છે, 48% શેર થાઈલેન્ડની એસસીજીનું છે, જ્યાં અમે લોકો એએસસી બ્લોક્સ અને ઇન્ડિયામાં પહેલી વાર એએસસી વોલ બનાવવાનું સ્ટાર્ટિંગ કરી છે.
SCG Thailand की ग्रुप है, 110 साल से थाईलैंड में ऑपरेट कर रही है और cement, building materials, chemicals, packaging की बिजनेसेस हमारी सारी साउथ ईस्ट एशिया में हैं। पिछले 100 सालों से हमारी बिजनेस साउथ ईस्ट एशिया में डेवलप काफ़ी अच्छी तरह से हुई है, लेकिन इंडिया में हमारी कोई इन्वेस्टमेंट नहीं थी। आज हम बहुत ही खुश हैं कि ये हमारी पहली जॉइंट वेंचर इन्वेस्टमेंट इंडिया में है, जिसमें हमने हमारे लोकल पार्टनर बिग ब्लॉक के साथ मिलकर एक जॉइंट वेंचर का प्लांट ALC panels manufacture करने के लिए स्टार्ट किया हुआ है।